યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં દેશો. તો અમારા નવા બ્લોગમાં બને રહેજો. તો અમારો નવો બ્લોગ સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા મિત્રો તો એક સબસ્ક્રાઈબ કરી લેજો.
આવી ગયા તા બળુભાઈના મેળે.
બળુભાઈ બાજરી હું તમને બતાવું. તો મિત્રો, આ છે બળુભાઈ બાજરી, જુઓ. એ હાંડો ટીંગાડેલો ઠપકારવા. જો, આ બધી બળુભાઈ બાજરી છે. આ બળુભાઈ બાજરી, બળુભાઈ બતાવું છો આગળ હુતા. જુઓ, ફડકો ભરીને હોતા. જુઓ, આ એની બાજરી છે. પેલી કાચ જુઓ છે ને, આ એનો હરીઘવો. આમાં શું વાવેલું હે? હે?
લાડવા બરફી વાવી.
ઓ બળુભાઈ, બળુભાઈ બાજરી પાછળ જુઓ, દેખાય બાજરી? એની બાજરી છે. આમાં શું વાવ્યું તો મને નથી ખબર, કંઈક વાવેલું હે. જુઓ, છે ને વાવેલું? એકલો મેળે બેઠો, બળુભાઈ ગયા મોટર ચાલુ કરવા, કેમ કોઈ એને ભરવાનું હતું પાણી, એ મોટર ચાલુ કરવા ગયેલા હે. તો હું તો એકલો બેઠો મેળે, જુઓ, બેઠો ને એકલો. બળુભાઈ ગયેલા હે મોટર ચાલુ કરવા. તો મિત્રો, આજનું વાતાવરણ જુઓ કેવું છે સારું. આજનું વાતાવરણ સરસ છે. જુઓ આજનું વાતાવરણ છે ને, ઠંડો પવન આવે.
ગયા હતા મેળે તો આપણે જ કઈ ગરમી થતી નહોતી, એટલે અહીંયા પવન તો આવ્યા કરે, ગરમી તો થાય નહીં કઈ, મેળો ઊંચો હોય એટલે.
જો મિત્રો, પવન આવતો હતો એટલે આપણને કઈ ગરમી થતી નથી. જુઓ, હરી ગોઈ હલ્લે છે, બાજરી હલ્લે, જુઓ, હરી ગો હલ્લે છે, અહીંયા હલ્લે છે, જુઓ હલ્લે ને, કેવો પવન છે ઠંડો.
બળુભાઈ મોટર ચાલુ કરીને આવ્યા નથી, એટલે આપણે એની વાટે બેહવું પડશે મેળે. બળુભાઈ આવી ગયા છે મોટર ચાલુ કરી.
બળુભાઈ હાલ આવે છે, જુઓ, હાલ આવે ને મોટર ચાલુ કરીને એવા. જુઓ બળુભાઈ મેળે, જો આવી ગયા.
ભાઈ ગયા ઘરે બળુભાઈ મેળેથી.
ગયા બળુભાઈ આગળ, જુઓ હાલા જાય છે, જાય ને.
આપણે ઘરે આવી ગયા ને આપણે આવી ગયા હવે પતંગ સકાવા.
મિત્રો, આપણે પતંગને ફીરકી લઈને ભાઈ ગયા હવે પતંગ ચકાવવા. આપણે જવાનું તો ખેતરમાં, આપણે જઈએ છીએ હાલીને. તો ફિરકીને પતંગ લઈ લીધી, એક પતંગ બાકીની અહીંયા પડી છે. થોડો ભાગી લઈને તો હાલા જઈએ છીએ. જુઓ, ફિરકીને પતંગ લઈ લીધી છે.
પતંગ પતંગ લઈ લીધું ને આપણે ગરેડો પકડી નાખ્યો છે ફિરકી. તો હવે
સકાવે છે એની પતંગ, જો શકે છે, શકે ને, જો શકે તેની પતંગ. તો આગળ આપણે ઉડાડીએ હવે.
આપણે પતંગ સકાવી લીધી છે ને આ બે જો બાંધે છે પતંગ હટું, જુઓ. તો આપણી પતંગ બહુ ઊંચી ચડી ગઈ, તો તમને બતાવું.
પતંગ હટું બાંધે છે, જુઓ, બાંધે ને પતંગ હટું, જુઓ.
એ બે ભાઈઓ પતંગ હાટું બાંધે છે, જોયું ને? પતંગ સકાવી લીધી છે ને, તો પતંગ સકાવીને આપણે ભેગા પાછા ઘરે. ફિરકીને પતંગ પાછી ઉતારી લીધી હેઠી, તો આપણે ભેગા ઘરે ઘરે જઈએ છીએ. તો બધી પતંગ તો સકાવી લીધી છે, ફિરકીને બે ઉતારી લીધું, પતંગને બે લઈ લીધી. હજી પતંગો પડી આપણી પાસે, હવે ટાઈમ મળશે તો સકાવીશું. હવે આપણે અંધારું જેવું થવા મળ્યું એટલે ઘરે જઈએ છીએ. તો આપણો બ્લોગ થાય છે અહીં પૂરો. Bye bye.